આવા ખતરનાક ચાર જેટલા વળાંક હોવાને કારણે ત્યાં પણ પ્રોટેક્શન વોલ લગાવવામાં આવશે અત્રે ઉલ્લેખનીય છે કે બ્રિજ સિટી સુરતમાં આ એક પહેલો એવો બ્રિજ બનશે કે જેમાં ચાર ખતરનાક વળાંક પર પ્રોટેક્શન વોલ એટલે કે લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે બ્રિજ પરથી પડવાને કારણે એક યુવકના મોત બાદ પાલિકા દ્વારા આ બ્રિજ પર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું ગોટલાવાડી બ્રિજ પર આ જ પ્રકારના ચાર ખતરનાક વળાંક આવેલા છે તેમાં ફૂલ સ્પીડમાં જતા વાહન પર ચાલકોનો ન રહેતા સાથે અથડાઈ નીચે પડી જવાની સંભાવના રહે છે આ પહેલા પણ અહીં ડિવાઈડર સાથે અથડાવાની બ્રિજ પર ખતરનાક વળાંકને પગલે પ્રોટેક્શન વોલ બનાવવાનો નિર્ણય કરવામાં આવતો ગોટલાવાડી બ્રિજ પર જે જગ્યા પર ઘટના બની હતી ત્યાં પચાસ ફૂટના બ્રિજના ડિવાઈડર ઉપર લોખંડની ગ્રીલ લગાવી દેવામાં આવી છે જેથી ડિવાઈડર સાથે અથડાઈને બ્રિજની નીચે પડવાની ઘટનાને નિવારી શકાય આ સાથે જ આગામી દિવસોમાં અન્ય ત્રણ ખતરનાક વળાંક પર પણ લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે અત્રે ઉલ્લેખનીય છે કે બ્રિજ સિટી સુરતમાં આ એક પહેલો એવો બ્રિજ બનશે કે જેમાં ચાર ખતરનાક વળાંક પર પ્રોટેક્શન વોલ એટલે કે લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે સુરતમાં અલગ અલગ એકસો વીસથી વધુ બ્રિજ આવેલા છે જે પૈકીના તાપી નદી પરના બ્રિજ પર નદીમાં આપઘાતની ઘટનાઓ ન બને તે માટે લોખંડની ગ્રીલ લગાવવામાં આવેલી છે આ સાથે જ બે થી વધુ ઓવરબ્રિજ પર આવતા વળાંકમાં લોખંડની ગ્રીલ લગાવાયેલી છે જો કે એક જ બ્રિજ પર વધુ ગ્રીલ લગાવવામાં આવી હોય એવો આ ગોતલાવાડી બ્રિજ પહેલો બનશે